નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચા પપૈયાની રેસીપી. કાચા પપૈયાની રેસીપીમાં આજે આપણે બનાવીશું અલગ અલગ જાતના સંભારા. તો ચાલો બનાવીએ આજની રેસીપી કાચા પપૈયાના જુદી જુદી જાતના સંભારા. પપૈયાના ચાર જાતના સંભારા બનાવવા માટે અહીં મેં એક મોટું પપૈયું લીધું છે. આ પપૈયું કાચું પપૈયું છે અને આ પપૈયાને મેં સારી રીતે ધોઈ લીધું છે. ધોઈ લીધા પછી હવે તેની આપણે છાલ કાઢી લઈશું અને ત્યાર પછી પપૈયાને ખમણી લઈશું અને સુધારી પણ લઈશું. પપૈયાની છાલ કાઢી લીધી છે, અંદરના બિયા કાઢી લીધા છે અને વચ્ચે જે કડવો ભાગ હોય છે તેને પણ આપણે કાઢી લીધો છે. ખમણ તૈયાર થઈ ગયું છે, પપૈયાના પીસીસ પણ તૈયાર થઈ ગયા છે. મરચાંની ચીરી કરી લીધી છે અને બાકીના મરચાંને મેં ચોરસમાં કાપી લીધા છે. અહીં પપૈયાના છીણને ત્રણ ભાગમાં વહેંચી લીધું છે. છીણમાંથી આપણે ત્રણ પ્રકારના સંભારા બનાવીશું. અહીં કડાઈમાં મેં એક ચમચો તેલ મૂકેલું છે. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરી દઈએ. રાઈને આપણે ફૂટવા દઈએ. ગેસને આપણે સ્લો જ રાખીએ. રાઈ ફૂટી જાય એટલે ચપટી હિંગ નાખીએ અને ત્યાર પછી પપૈયાનું છીણ એડ કરી દઈએ. મરચાંના કટકા પણ એડ કરી દઈએ. એડ કરીએ ચૂટકી હળદર, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. આ સંભારો મરચાં, પપૈયાની છીણ અને મીઠા હળદરવાળો બનવાનો છે, એટલે કે ખારો સંભારો આપણે બનાવવાના છીએ. ટેસ્ટમાં બહુ સરસ લાગે છે આ સંભારો. પપૈયાના બધા જ સંભારા બહુ સરસ લાગે ટેસ્ટમાં. સેવ ટમેટાના શાક સાથે ખાઓ, ગાંઠિયા સાથે ખાઓ કે કોઈ પણ ફરસાણ સાથે ખાઓ અથવા જમવામાં દાળ ભાત ખીચડી સાથે ખાઓ તો પણ સરસ લાગે.
એકદમ બધું સારી રીતે મિક્સ કરીએ અને છીણને થોડું આપણે કૂક થવા દઈએ. 3 મિનિટમાં સંભારો ચડી ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈએ. આ પપૈયાનો મરચાંવાળો ખારો સંભારો થયો. હવે આ જ પેનમાં આપણે બીજું 1 ચમચી તેલ મૂકેલું છે. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે હિંગ એડ કરી દઈએ, મરચાંના ટુકડા એડ કરી દઈએ અને ત્યાર પછી આપણે છીણ એડ કરી દઈએ. તેલમાં આપણે મિક્સ થવા દઈએ વઘારની અંદર બધું. ચૂટકી હિંગ એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે આમાં થોડું નાખવાના છીએ, જરૂર કરતાં થોડુંક ઓછું નાખવાનું મીઠું, કારણ કે આ સંભારો આપણે મીઠો બનાવવાના છીએ. હવે એડ કરીએ અડધી ટીસ્પૂન દળેલી ખાંડ. ગાંઠિયા આપણે ખાવા જઈએ ને ફરસાણવાળાને ત્યાં, ગાંઠિયા રથમાં કે ગાંઠિયાની કોઈ પણ દુકાને, તો આ રીતે મીઠો સંભારો પણ મળતો હોય છે. ખારો સંભારો, મીઠો સંભારો, કાચો સંભારો. પપૈયાનો બીજો મીઠો સંભારો તૈયાર થઈ ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈએ અને સંભારાને આપણે બીજા વાસણમાં કાઢી લઈએ. હવે આપણે પતિકા બનાવેલા છે તેમાંથી સંભારો બનાવીશું. આ સંભારો ત્રીજા પ્રકારનો સંભારો છે. ગેસને સ્ટાર્ટ કરેલો છે અને 1 ચમચી તેલ મૂકેલું છે. સૌથી પહેલાં આપણે રાઈ એડ કરી દઈએ. ગેસને અહીં સ્લો રાખીએ. રાઈ એડ કર્યા પછી હિંગ એડ કરી દઈએ અને ત્યાર પછી આપણે આ પપૈયાના પતિકા ઉમેરી દઈએ. સાથે મરચાંના ચોરસ જે ટુકડા કરેલા છે તેને પણ એડ કરી દઈએ.
હળદર એડ કરીએ અડધી ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ. સંભારામાં આપણે થોડા પાણીના ટીપા એડ કરીશું અને ઢાંકીને ચડવા દઈશું. પતિકાને આપણે ચડવા દેવાના છે. ગેસને અહીં સ્લો રાખીશું અને ઉપરથી થોડું પાણી ઉમેરીશું, નીચેથી બળી ન જાય અને સારી રીતે સંભારો ચડી જાય. 3 મિનિટ પછી હવે આપણે ઢાંકણ લઈ લઈએ. જોઈ શકાય છે તેલ રિલીઝ થઈ ગયું છે અને સંભારો સારી રીતે ચડી ગયો છે. તેલ છૂટું પડે ને એટલે ચડી ગયેલો સમજવો. હવે આપણે એડ કરીશું 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ. ચણાનો લોટ એડ કર્યા પછી આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને ચણાના લોટને અંદર સારી રીતે શેકાવા દઈએ, જેથી કાચો સ્વાદ ન લાગે અને ચણાનો લોટ પણ સારી રીતે ચડી જાય. વધારે લોટ નાખવો હોય તો નાખી શકાય, પણ સંભારામાં આટલો લોટ ઇનફ છે. પાણીના આપણે છાંટણા એડ કરીશું, જેથી બધું સારી રીતે મિક્સ થઈ જાય. આ રીતે ફેરવશું ને એટલે લોટ થોડી વાર પછી ચડી જશે અને તળિયેથી આ રીતે નીકળતો જશે, ચોટશે નહીં, એટલે ચડી ગયેલો સમજવો લોટ. પતિકાવાળો સંભારો ચણાના લોટવાળો તૈયાર થઈ ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈએ. ચોથી જાતનો પપૈયાનો સંભારો આપણે કાચો, તેલ વિનાનો અને મરચાંની ભૂકી અને મીઠાવાળો બનાવીશું. મરચાંની ભૂકી એડ કરી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, બંનેને મિક્સ કરી લઈએ. એકદમ હેલ્ધી આ સંભારો પણ ખૂબ સરસ લાગે છે કાચો. કંદોઈ લોકો છાલ સહિત કરતા હોય છે, પણ છાલ કડવી હોય છે એટલે આપણે છાલ સહિત કરીએ તો થોડો કડવો સ્વાદ આવે, એટલે મેં છાલ કાઢી લીધી છે. મોટે ભાગે કંદોઈને વધારે બધું બનાવવાનું હોય એટલે છાલ સહિત જ એ લોકો ખમણતા હોય છે.
કાચો સંભારો તૈયાર થઈ ગયો છે. કાચા પપૈયામાંથી ચાર જાતના અલગ અલગ સંભારા બનીને તૈયાર થઈ ગયા છે. તીખો અને મીઠો સંભારો એ ગાંઠિયા સાથે ખાઈ શકાય છે અને આ બંને જે ખારો અને ચણાના લોટવાળો ખારો સંભારો છે તેને દાળ ભાત કે ખીચડી સાથે ખાઈ શકાય છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.